નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. ડ્રગ્સ બનાવવા માટે ઉપયોગમાં લેવાતા પ્રતિબંધિત કેમિકલ્સ વિદેશ મોકલવાનો મામલો. મહિલા સહિત બંને આરોપીઓને લઈ એટીએસની ટીમ અમદાવાદ જવા રવાના. આરોપી સતીશ સુતરિયા અને યુક્તા કુમારી આશિષ મોદીને લઈ ટીમ અમદાવાદ જવા રવાના. બંને આરોપીઓના 3 દિવસના રિમાન્ડ મંજૂર. એસઆર કેમિકલ્સ, અગ્રત કેમિકલ્સ અને એથોસ કેમિકલના બંને આરોપીઓ છે ભાગીદાર. મેક્સિકો સહિત અન્ય વિદેશોમાં આવેલી કંપનીને આરોપીઓ કેમિકલ સપ્લાય કરતા હતા, જે કેમિકલમાંથી ડ્રગ્સ બનાવવામાં આવતું હતું, જે કેમિકલ વિદેશમાં પ્રતિબંધિત છે અને વિદેશમાં કુખ્યાત સિલોનોવાના ડ્રગ્સ માફિયાઓ સામે પણ આરોપીઓની સંડોવણી હોવાની પ્રાથમિક જાણકારી. સુરતના જહાંગીરપુરા, ઉધના સહિતના વિસ્તારોમાં આવેલી છે આરોપીઓની બ્રાન્ચ ઓફિસો. યુક્તા કુમારી મોદી કંપનીમાં છે ભાગીદાર. News7India, reporter Rajubhai Sukhadiya.